ગુજરાતમાં દાદાગીરી કરશો તો સાત જન્મ સુધી યાદ રહેશે એવી પ્રકારની પરિસ્થિતિ કરવામાં આવશે એવી વાતો કરનાર ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય અને રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીની જ પાર્ટીના ભરૂચ જિલ્લા યુવા ભાજપાના પ્રમુખની દાદાગીરીનો વીડિયો સામે આવ્યો છે. કોલેજ રોડ પર ચાલતા એક ચા નાસ્તાના રેસ્ટોરન્ટ સંચાલક સાથે તેમના પરિવાર વચ્ચે પાર્કિંગ બાબતે માથાકૂટ થતા મારામારી થઈ હતી. હવે જોવાનું રહ્યું કે હર્ષ સંઘવી આ મામલે શું પગલાં લેવડાવે છે.
રાજ્યની પોલીસ જે કાયદો તોડશે તેની જોડે શું વ્યવહાર કરવો જોઈએ એ પોલીસને ખૂબ સારી રીતે સમજણ છે. અને હું બધા જ માતા પિતાઓને અપીલ કરું છું, પોતાના બાળકોને કાયદો જરૂરથી શીખવાડી લેજો. જો કાયદો તોડશે તો નુકસાન જરૂરથી થશે. અને ગુજરાતનું સૂત્ર છે કે દાદાના રાજમાં કોઈ બી પ્રકારની દાદાગીરી એ આ રાજ્યની ધરતી પર ચલાવવા લેવામાં આવશે નહીં. કાયદામાં રહેશે એ જરૂરથી ફાયદામાં રહેશે. આ પ્રકારની ભૂલ જો કરશો તો સાત જન્મ સુધી યાદ રહેશે એ પ્રકારની પરિસ્થિતિ કરવામાં આવશે.
ભરૂચમાં યુવા ભાજપના પ્રમુખ પર દાદાગીરીના આક્ષેપ થયા છે. પાર્કિંગ મુદ્દે હોટલ સંચાલક સાથે ઝઘડો અને મારામારીના વીડિયો વાયરલ થયા છે. આક્ષેપ પ્રમાણે ભાજપના યુવા પાંખના નેતા સત્તાના નશામાં કાયદાની અવગણના કરતા જોવા મળ્યા છે. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. ભરૂચના ભોલાવ વિસ્તારમાં આવેલ કોલેજ રોડ પર આવેલ ખેટલાપા હોટલ પર પાર્કિંગ મુદ્દે વિવાદ થયો હતો. આ વિવાદમાં Bharuch યુવા ભાજપના પ્રમુખ ઋષભ પટેલના પિતા સુધીર પટેલનો હોટલ સંચાલક નિકુંજ પટેલ સાથે ઝઘડો થયો હતો. થોડી જ વારમાં યુવા ભાજપ પ્રમુખ ઋષભ પટેલ તેમના મિત્રો સાથે સ્થળ પર પહોંચ્યા હતા અને વાત ઉગ્ર બની ગઈ હતી. હોટલ સંચાલકનો આક્ષેપ છે કે ઋષભ પટેલ અને તેમના મિત્રો દ્વારા તેને માર મારવામાં આવ્યો હતો અને સાથે ગાળોગાળી પણ કરવામાં આવી હતી. આ ઘટનાનો વીડિયો અને સીસીટીવી ફૂટેજ સોશિયલ મીડિયા પર વાયરલ થયા છે, જેમાં ઋષભ પટેલ ઉગ્રતાથી બોલતા અને હાથાપાઈ કરતા જોવા મળે છે. આ મામલે સીસીટીવી ફૂટેજ અને તમામ પુરાવા સાથે હોટલ સંચાલક દ્વારા સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવાની તજવીજ આરંભી દેવામાં આવી છે.
સવારે બનાવ જે સુધીરભાઈ પટેલ સાથે જે મગજમારી થઈ હતી, બરોબર છે, એમાં એનો છોકરો જે છે એ જિલ્લા ભાજપ યુવા પ્રમુખ છે હતો અને એ પોતે આવીને મારી હારે મગજમારી બધી કરવા માંડ્યો હતો અને કે હું તારી હોટલ બંધ કરાવી દઈશ હતી અને એ કે હું જોઈ લઈશ ને આમને તેમને બધું તમારું બંધ કરાવી દઈશ હતી અને મારી હારે મારામારી કરી હતી એણે.
પોલીસ કેસ કર્યો તમે?
ના, અત્યારે હું સિવિલ હોસ્પિટલે પ્રાથમિક તપાસ કરાવીને જે સારવાર જે થોડુંક બ્લડ નીકળ્યું હતું એ બધું કરાવીને થઈ અને પોલીસ ફરિયાદ કરવા જવાનો છું.
આખો મુદ્દો શાના માટે ઝપાઝપી સુધી પહોંચ્યો?
ઝપાઝપી કસ્ટમર જો અહીંયા રોડ ઉપર ગાડી પાર્કિંગ કરાવીને તે ચા નાસ્તો કરતા છે તે અને સોસાયટીમાંથી સુધીરભાઈ પટેલ કરીને છે નીકળ્યા હતા, ઓલરેડી રસ્તો ખુલ્લો જ હોય છે તે, બરોબર છે. પણ હવે એ કંઈક ને કંઈક રીતે આવી બધી વસ્તુ કરીને અમારે યારે એવું કરે છે તે, બરોબર છે, કે ભાઈ તમે આમ કરો છો અને સૌરાષ્ટ્રમાંથી આવીને અને અમારી ઉપર આવું બધું કરો છો, તો અમે સૌરાષ્ટ્રમાંથી આવીને શું કરેલું છે તે? સૌરાષ્ટ્ર કે કાંઈ ગુજરાત કે અલગ છે તે? ભારત દેશના હરેક નાગરિક છે, ધંધો તો બધી કરે કે નહીં તે? આવું તો ઘણી વાર છે, પણ હવે અમે ધંધો લઈને બેઠા છે તો અમારે ભાઈ આ વસ્તુ કરવાથી કાંઈ અમને તકલીફ પડે, એટલે અમે બંને ત્યાં સુધી નથી બધી બોલતા હતા. પણ આ વખતે તો અમારે એણે અમારી ઇજ્જત ઉપર હાથ મૂકેલો છે તે, બરોબર છે. પ્લસ કે ભાઈ ઋષભભાઈ જે છે તેને લગભગ ભરૂચમાં બધા વ્યક્તિ ઓળખે છે તે અને જિલ્લા ભાજપ યુવા પ્રમુખ પણ છે તે, બરોબર છે. તો એની હિસાબે પબ્લિકને પણ ખબર છે કે એની સામે કોઈ બોલી ન શકે. પણ આ તો હવે કાલે સવારે મને એવું લાગે છે કે ભાઈ હું કાંઈ નહીં બોલી શકે તો મારા ફેમિલીનું શું થશે? આ લોકો તો ગમે ત્યારે ગમે કરે હતી અને મને ડર પણ હતી છે હતી, બરોબર છે હતી, કે ભાઈ આ લોકો મારીથી પાછળથી ગમે કંઈ કરી શકશે હતી, બરોબર છે. મારી ઉપર આજ પછી કાંઈ થયું હતું, બરોબર છે તે, તો લગભગ આ લોકો જ બધી વસ્તુ કરે છે તે. અને બીજું કે ચેન જે છે તે ઝપાઝપીમાં ચેન તોડી નાખ્યો, ઢીકાપાટું માર્યું, અને પોતે એ હતો, એના પપ્પા હતા અને એના જે ભાઈબંધ દોસ્તાર હતા એ બે ચાર લોકો એ પણ હતા તે.
જો કે રૂપકથન વિરુદ્ધ ઋષભ પટેલ દાવો કર્યો છે કે હોટલ સંચાલક દ્વારા જ પહેલા માથાકૂટ કરાઈ હતી અને તેઓ માત્ર સોસાયટીના રહીશો માટે નિયમિત વ્યવસ્થા માટે બોલવા ગયા હતા. અહીંયા પ્રશ્ન એ છે કે શું યુવા નેતાઓ પણ કાયદાની મર્યાદા પાળે છે કે નહીં? એક તરફ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું નિવેદન છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, બીજી તરફ સત્તાધારી પક્ષના જ આગેવાનો કાયદાની દિશામાં પથભ્રષ્ટ થતો વીડિયો વાયરલ થયો છે. હવે જોવાનું એ રહેશે કે પોલીસ સમગ્ર મામલાની ન્યાયસંગત તપાસ કરે છે કે નહીં અને કાયદો દરેક માટે સમાન રહે છે કે નહીં, એ સવાલ જ સામાન્ય નાગરિકોના મનમાં ઊભા થયા છે.
મારું નામ ઋષભ સુધીરભાઈ પટેલ છે. હું ઇલોરા પાર્ક સોસાયટીમાં રહું છું. આજરોજ સવારે રાબેતા મુજબ મારા ફાધર પોતાના નિત્ય કામો કરવા અને કામકાજના અર્થે ઘરની જ્યારે બહાર નીકળતા હતા, તો ખેટલા આપાની બહાર આડેધડ પાર્કિંગ થયેલું હતું. ભૂતકાળમાં પણ અમારે આ બાબતે ઘણીવાર એમને રજૂઆત કરવામાં આવી હતી, છતાં તેઓ કાને ન ધરતા. આજે મારા ફાધરે એમને સમજાવવા માટે કહ્યું કે ભાઈ, અવારનવાર આપને આ બાબતે કહેવામાં આવ્યું છે, છતાં તમે પાર્કિંગ કેમ નિયમિત નથી કરાવતા? તો ખેટલા આપાના ઓનર છે નિકુંજભાઈ મોરડિયા કરીને. હવે એ વ્યક્તિ આવીને, મારા ફાધર હાર્ટ પેશન્ટ છે, એમની સાથે એમનો કોલર પકડીને એમને નીચે ફેંકી દે છે, એમની સાથે મારામારી કરે છે અને ઉગ્રતાથી ગાળો બોલે છે. અને ત્યારબાદ જ્યારે મને જાણકારી આવી ત્યારે હું એમને વાત કરવા માટે જ આવ્યો. એમની સાથે હું વાત જ કરતો હતો. એમણે પોતાના જે વીડિયો જાહેર કર્યા છે એમાં પણ આપ જોઈ શકશો કે પહેલાં તો મેં એમની સાથે વાત જ કરી. વ્યક્તિ એવું જણાવે છે નિકુંજભાઈ કે અમે પ્રાંતવાદમાં માનીએ છીએ, એટલે અમે આ સૌરાષ્ટ્રથી આવેલા લોકોને કામ કરવા દેવા માંગતા નથી. સાહેબ, મારા બધા જ મિત્રો સૌરાષ્ટ્રના છે અને એ નિકુંજભાઈ પોતે વીસ હજાર રૂપિયા ભાડામાં સૌથી પહેલાં સોસાયટીમાં લાવવાવાળો હું જ હતો. એમને પોતાને જ્યારે આર્થિક પરિસ્થિતિ હમણાં ખરાબ થઈ ગઈ હતી, એમણે ઘર વેચવા કાઢ્યું હતું, ત્યારે એ ઘર વેચીને કોઈ ખરીદતું ન હતું, તે ઘર પણ મેં જ ખરીદ્યું ને એમનો જે માણસ જેણે મારા ફાધરને મારી અને માત્ર પંદરસો રૂપિયાના ભાડે મેં એને ઘર આપેલું છે ને એ મારા ઘરમાં જ રહે છે. મારા ફાધર સાથે આ રીતે ગેરવર્તણૂક કરે, મારા ફાધરને માર મારવામાં આવે તો પછી આપ મારી પાસે શું અપેક્ષા રાખો? છતાં પણ હું એક શિસ્તબદ્ધ પાર્ટીનો વ્યક્તિ છું. જે પ્રમાણે અત્યારે મીડિયામાં એમણે મારા વિરુદ્ધ બાઇટ આપી છે કે હું ભાજપનો છું એટલે હું આવું કરું છું, તેવું કરું છું. સાહેબ, મારા સોળ વર્ષના જાહેર જીવનમાં મારી ઉપર એક પણ કેસ નથી. મારા વિશે જે પણ એ વાત કરે છે, મારી પાર્ટીને બદનામ કરવા માટે એક વાત કરે છે, એની પાછળ રીઝન એવું છે કે એમના શાળાને એક બે ત્રણ જણા બીજા પોલીસ ખાતામાં છે ને પોલીસ ખાતાનો ઉપયોગ કરી ને આ પ્રમાણે મને ધમકાવવાનો પ્રયત્ન કરે છે. પરંતુ હું સાચો છું તો અધિકારીઓ જાણે છે, માટે મારે બહુ ખુલાસો આપવાની જરૂર નથી. પરંતુ આ જે પણ ઘટના એમણે કરી છે, હું જાહેર જનતાને પૂછવા માંગુ છું કે આપના ફાધર સાથે જો આ ઘટના થાય તો આપ આની અંદર શું કરો? મારા મધર સાથે પણ છ સાત દિવસ પહેલા એક વ્યક્તિએ ગાળાગાળી કરી હતી, તો મેં એક સામાન્ય અરજી આપીને મેં જ ભલામણ પતાવવા માટે કરી હતી કે સાહેબ, મારે ત્યાં રહેવા જવાનું છે, મારે આ વિષયમાં પડવું નથી. જો હું આટલો બધો કોમ્પ્રોમાઇઝ કરીને ચાલતો હોઉં તો એ વ્યક્તિ મારા વિરુદ્ધ આટલા બધા આરોપ કરે છે. જે જાણનારા લોકો છે મને જાણે છે કે ભાઈ આ વ્યક્તિ આ પ્રમાણેની ઘટના ન કરે. એ જ વ્યક્તિ જાહેરમાં બોલે છે કે અમે અમારું ગ્રુપ પણ બોલાવીશું, તમારી સાથે મારામારી કરીશું, તો પછી આ વિષયમાં અમે શું કરી શકીએ? ઉગ્રતાથી મારાથી બી કદાચ કોઈ પગલું ભરાયું હોય, પણ અમે કોઈ એવી મારામારી નથી કરીને કોઈ એવી જાનથી મારી નાખવાની ધમકી આપેલ નથી જે આપ વિડીયોમાં જોઈ શકો છો. માટે હું આપને કહેવા માંગુ છું આપના માધ્યમથી કે હું એક પાર્ટીનો વ્યક્તિ છું, ભાજપનો હોદ્દેદાર છું, એટલે મને બદનામ કરવા માટે આ વ્યક્તિ પોતાના આ પ્રમાણેના કાવતરા રચે છે. એ વ્યક્તિ વિરુદ્ધ તમે દસ લોકોને પૂછશો તો એ તમને જણાવશે કે આ વ્યક્તિ કેવો છે, અને તમે મારા વિશે પૂછશો દસ માણસને તો એ જણાવશે. બસ, મારે આમાં બહુ વધારે ખુલાસા આપવાની જરૂર નથી. મને ભારતની ન્યાય પ્રણાલી પર પૂરેપૂરો વિશ્વાસ છે અને કાયદા પર સંપૂર્ણ વિશ્વાસ છે અને હું કાયદાનું પાલન કરતો વ્યક્તિ છું. જે પણ થશે એ મને સ્વીકાર્ય છે.